નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel GK by MK sir Gujarati GK પર. મિત્રો, મદદનીશ કેળવણી નિરીક્ષકની ભરતી આવી ગઈ છે અને તેને પરીક્ષાને લગતી તમામ માહિતીનો વિડીયો આપણે ચેનલ પર મૂક્યો હતો કે જેને આપ સૌએ ખૂબ જ પ્રેમ આપ્યો છે, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, મને ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી હતી કે સર, એક ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેનો પણ એક વિડીયો જરૂરથી બનાવજો. તો મિત્રો, આજે આપણે તમારા માટે ઓનલાઈન ફોર્મની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો લઈને આવ્યા છે. તો મિત્રો, જે પણ મિત્રો આ પરીક્ષાનું ફોર્મ ભરવાના છે તેમને વિનંતી કે સૌથી પહેલાં આ વિડીયોને ધ્યાનથી એકવાર જોઈ લો કે જેથી કરીને ફોર્મ ભરતી વખતે તમારે કઈ કઈ વસ્તુઓ રેડી રાખવાની છે તેનો આઈડિયા આવી જશે અને કોઈ પણ ક્ષતિ વગર તમારું ફોર્મ પરફેક્ટ ભરાઈ જાય. મિત્રો, સાથે જ આપણે આ ચેનલ પર સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી તમામ અપડેટ આપતા હોઈએ છીએ અને જોડે જોડે કરંટ અફેર્સના વિડીયો પણ દરરોજ મૂકતા હોઈએ છીએ કે જે તમારી તમામ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થતા હોય છે. તો મિત્રો, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી લેજો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારું મોબાઈલ કે કોમ્પ્યુટરનું બ્રાઉઝર ખોલવાનું છે અને તે બ્રાઉઝરમાં ગૂગલમાં લખવાનું છે SEB exam. તો આમ લખીને એન્ટર કરશો એટલે તમારી સામે કંઈક આવું દેખાશે કે જેમાં પ્રથમ તમને દેખાશે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વેબસાઇટ અને તેને તમારે ક્લિક કરી લેવાની છે. એ ક્લિક કર્યા બાદ તમે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડના હોમ પેજ પર આવી જશો. ત્યારબાદ અહીં જે તમને મેનુ દેખાય છે એમાં તમારે પ્રથમ મેનુ એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું છે. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કર્યા બાદ અહીં જેટલી પણ અત્યારે ભરતીના ફોર્મ ભરાતા હશે તે તમને જોવા મળશે. તેમાં તમને અહીં જોઈ શકાય છે કે Assistant Education Inspector Aptitude Test Class 3 કે જે આપણે અત્યારે ભરવાનું છે. તેની બાજુમાં how to apply છે, પરંતુ તેનો વિડીયો આપણે ચેનલ પર બનાવેલો છે, તો જો તમે તે ના જોયો હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ લેજો. અને આપણે અહીંયા કરીશું એપ્લાય. એપ્લાય પર ક્લિક કરતાં તમે ફોર્મ પર આવી જશો, જેમાં હવે આપણે એક એક કરીને ડિટેલ ભરીએ છીએ, પણ અત્યારે આપણે શીખવા માટે એક ડેમો નામ લઈશું. તો જો સંજોગ વસાત કોઈનું નામ સાથે મેચ ખાતું હોય તો એ માત્ર એક સંજોગ છે. અહીં સૌથી પહેલાં આપણે પર્સનલ ડિટેલ ભરવાની આવશે કે જેમાં સૌથી પહેલી છે લાસ્ટ નેમ, એટલે કે તમારે સૌથી પહેલાં અહીંયા લખવાની છે અટક. દાખલા તરીકે આપણે લખી દઈએ છીએ પટેલ. નામમાં આપણે આશરે કોઈ નામ બનાવીએ છીએ કે નામ છે તમારું રમેશ. અહીંયા તમારા પિતા અથવા તો પતિનું નામ આવશે, તો જે આપણે લઈ દઈએ છીએ કે વિક્રમભાઈ. જેવી તમે અહીંયા અટક, પોતાનું નામ અને પિતાનું કે પતિનું નામ નાખશો એટલે ઓટોમેટિક અહીંયા તમારું પૂરું નામ આવી જશે. ત્યારબાદ અહીંયા તમારે તમારું માતાનું નામ નાખવાનું છે. દાખલા તરીકે આપણે એ નાખી દઈએ કે સીતાબેન.
આશરે. આ જે પણ નામ લખાઈ રહ્યા છે એ મિત્રો ફક્ત કાલ્પનિક છે. ત્યારબાદ અહીં ઓપ્શન છે નેક્સ્ટ, હાલમાં કઈ એકમમાં ફરજ બજાવો છો? તો તમે હાલમાં જો સરકારી ટીચર હોય તો ગવર્મેન્ટ, ગ્રાન્ટીન એડમાં હોય તો ગ્રાન્ટીન અને જો ક્યાંક પ્રાઇવેટમાં જોબ કરતા હોય તો પ્રાઇવેટ સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયા સપોઝ કે સિલેક્ટ કરીએ છીએ કે ગવર્મેન્ટ. ત્યારબાદ તમે મેલ, ફિમેલ કે ટ્રાન્સજેન્ડર તેના પર લાગુ પડતું હોય તે ક્લિક કરવાનું છે. નેક્સ્ટ આવે છે મિત્રો કેટેગરી. તો કેટેગરીમાં જો આપ જનરલમાં આવો છો તો આપે જનરલ સિલેક્ટ કરવાનું આવશે અને ત્યારબાદ આપને બીજું કશું જ ભરવાનું આવશે નહીં, મતલબ કે કાસ્ટને લગતું. પરંતુ જો તમે અહીંયા એસસી, એસટી, બક્ષીપંચ કાં તો ઈડબ્લ્યુએસ સિલેક્ટ કરો છો, જે આપણે કરીને તમને બતાવું છું, તો તમારે તે સર્ટિફિકેટની તમામ ડિટેલ નાખવી પડશે. જેમ કે જો બક્ષીપંચનું સિલેક્ટ કર્યું છે તો તમારું જે પણ કાસ્ટ સર્ટિફિકેટ હશે એનો જે પણ નંબર આવતો હશે એ એક સર્ટી તમારું કઈ તારીખે ઇસ્યુ થયું છે તે સર્ટીની ડેટ અને એ સર્ટી તમને કોને આપ્યું છે, કે જિલ્લાના જે આદિજાતિ વિકાસ અધિકારી છે કે જે પણ તમારા સર્ટિફિકેટ પર સહીની ઉપર નામ હશે તેમનું અહીંયા તમારે નામ લખવાનું છે. બરાબર, આપણે અહીંયા અત્યારે ટેમ્પરરી ડેમો માટે ગમે તે લખી દઈએ છીએ. ત્યારબાદ જો બક્ષીપંચ હશો તો તમારું ક્રિમિનલ સર્ટી પણ હશે, તો એ ક્રિમિનલનો જે પણ નંબર આવતો હશે તે આશરે લખવાનો છે, તમારામાં આપ્યો હશે અને એ જ ક્રિમિનલ સર્ટીમાં ડેટ પણ આપેલી હશે તે તમારે જોઈ લેવાની છે અને પરફેક્ટ લખવાની છે. મિત્રો, આ જે નંબરો અને તારીખો લખો એ ખાસ ધ્યાન રાખીને કરજો કે જેથી કરીને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવે ત્યારે તમારું મિસમેચ ના થાય. અને ખાસ વાત કે જે પણ તમારું ક્રિમિનલ સર્ટી કાં તો ઈડબ્લ્યુએસ સર્ટી હશે તે 3 વર્ષ માટે માન્ય હોય છે, તો તમારે એ પણ ચકાસી લેવાનું કે તે હાલમાં અત્યારે ચાલુ છે કે નહીં. બીજું કે એ સર્ટી તમને કોને એલોટ કર્યું છે, મામલતદારે કર્યું છે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં એ ક્યાંથી થયું છે, તો અહીંયા તમારે એ સર્ટિફાઈડ ઇસ્યુડ ઓફિસનું નામ લખવાનું છે. માની લો કે તમે લખી દીધું કે મામલતદાર ઓફિસ અને એ જે પણ જગ્યાની હોય, દાખલા તરીકે અમદાવાદની હોય તો આ રીતે તમારે લખી દેવાનું છે કે મામલતદાર ઓફિસ અમદાવાદ. તમારું જ્યાંથી નીકળ્યું હોય તમારે એનું નામ લખવાનું છે. અને પ્રમાણપત્ર આપનાર કોણ છે, તો જો તમે મામલતદાર કચેરીમાંથી કઢાવ્યું છે તો નીચે તમારે એ લખી નાખવાનું છે મામલતદાર. અને જો તમને અન્ય કોઈ જગ્યા પરથી મળ્યું હોય તો જ્યાંથી પણ મળ્યું હોય તે તમારે લખવાનું છે. માટે તમારે આ ફોર્મ ભરતી વખતે તમારું કાસ્ટ સર્ટિફિકેટ અને ક્રિમિનલ સર્ટિફિકેટ, એ જ રીતે જો તમે ઈડબ્લ્યુએસમાં હોય તો તમારે તમારું ઈડબ્લ્યુએસનું જે સર્ટી છે એ જોડે રાખવાનું અને તેમાંથી નંબર અને તારીખ અને ક્યાંથી કઢાવ્યું છે એ પરફેક્ટ લખવાનું થશે. અને આ જ રીતે એસસી અને એસટીમાં પણ તમારે કાસ્ટ સર્ટિફિકેટની ડિટેલ નાખવાની થશે. અને જો તમે જનરલ સિલેક્ટ કરો છો તો એમાં આગળ કોઈ વિગત નાખવાની થતી નથી. નેક્સ્ટ છે મિત્રો તમારી બર્થ ડેટ. તો બર્થ ડેટ અહીંથી આપણે રેન્ડમલી સિલેક્ટ કરીએ છીએ કે દાખલા તરીકે તમારી જન્મ તારીખ છે 1 ઓક્ટોબર 1985. આ મિત્રો એક રેન્ડમલી ડેટ છે, ખાલી તમને શીખવવા માટે. અહીંયા તમારે મોબાઈલ નંબર નાખવાનો છે. અહીં પણ આપણે એક આ ફેક નંબર નાખ્યો છે. સાથે જ અહીં તમારે ઈમેલ એડ્રેસ નાખવાનું છે. તો આ પણ મિત્રો પરફેક્ટ નાખજો, અહીંયા ભૂલ ના થાય નંબરમાં, કારણ કે જે પણ કોમ્યુનિકેશનના મેસેજ આવશે એ તમારા આ નંબર પર અને આ ઈમેલ આઈડી પર આવશે. માટે આ પરફેક્ટ રીતે તમારું આઈડી નાખજો. અત્યારે આપણે ફક્ત ડેમો માટે તમને શીખવા માટે ફેક આઈડી નાખેલા છે. મેડિકલ સ્ટેટસમાં તમારે અનમેરિડ, મેરિડ કે સેપરેટેડ જે લાગુ પડતું હોય એ તમારે ટીક કરવાનું છે. માજી સૈનિક યસ કે નોમાં સિલેક્ટ કરવાનું. મોટાભાગે આપણે બધા નો જ આવતા હોઈશું. અહીંયા ભાષા આપેલી છે કે તમને કેટલી ભાષા આવડે, તો એમાં અહીંયા તમે મલ્ટી સિલેક્ટ કરી શકો છો. માટે હિન્દી અને ગુજરાતી આ રીતે તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આગળ છે બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર, તો એમાં તમારે યસ અથવા તો નો. તો જો તમને બેઝિક કોમ્પ્યુટર આવડતું હોય, જે મોટાભાગના શિક્ષક મિત્રોને આવડતું જ હશે, તો તમારે અહીંયા યસ કરવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ આવે છે શારીરિક ડિસેબિલિટી. તો જો તમારે કોઈ શારીરિક ડિસેબિલિટી એટલે કે તમે દિવ્યાંગતા કેટેગરીમાં ના આવતું હોય તો આપણે અહીંયા નન લખવાનું છે. પરંતુ જો તમે કોઈ પણ દિવ્યાંગ કેટેગરીમાં આવતું હોય તો અહીંયા ડ્રોપડાઉન આપેલા છે, તેમાંથી તમારે લાગુ પડતું સિલેક્ટ કરી લેવાનું છે. જો તમે આ સિલેક્ટ કરશો તો એની ડિટેલ્સ તમારે નાખવી પડશે. માન લો કે આપણે અહીંયા શીખવા માટે બ્લાઇન્ડ સિલેક્ટ કર્યું છે, તો તમારું જે પણ સર્ટી હશે તેમાં પર્સન્ટેજ લખ્યા હશે કે તમને કેટલા ટકા બ્લાઇન્ડનેસ છે, 40%, 50%, 60%. તો એ અહીંયા તમારે લખવાની છે સર્ટિફિકેટમાં એ જોઈને. સાથે સર્ટિફિકેટનો નંબર લખવાનો છે, સર્ટિફિકેટ કઈ તારીખે, કયા મહિને, કયા વર્ષમાં નીકાળ્યું છે તે ડિટેલ એ નાખવાની છે. અને જેમ અગાઉ આપણે કાસ્ટ સર્ટીમાં અને ક્રિમિનલ ઈડબ્લ્યુએસ સર્ટીમાં કર્યું એ રીતે સર્ટિફિકેટ આપનાર સત્તાધિકારીનો હોદ્દો લખવાનો છે. અને સાથે જ કે જો તમે દિવ્યાંગ કેટેગરી છો તો તમને રાઇટરની જરૂર પડશે કે નહીં, જો પડવાની હોય તો તમારે યસ કરવાની છે અથવા તમારે નો કરવાનું છે. અને મિત્રો, જો તમે દિવ્યાંગતામાં નથી આવતા તો તમારે અહીંયા નન લખી દેવાનું છે. નેક્સ્ટ આવે છે મિત્રો, આપણી કોલમ છે કોમ્યુનિકેશન ડિટેલ. તો મિત્રો, અહીંયા તમારે તમારા ઘરનું પોસ્ટલ એડ્રેસ લખવાનું છે. તો આપણે અહીંયા ડેમો માટે એક રેન્ડમલી લખીએ છીએ કોઈ પણ કે પ્લોટ નંબર 101/1. આ મિત્રો ટોટલી કાલ્પનિક એડ્રેસ છે, બરાબર. સેક્ટર 3, ગાંધીનગર. આ એક રેન્ડમલી આપણે એક આશરે જે મનમાં વિચાર આવે છે એ પ્રમાણે એડ્રેસ લીધું છે. તમારે તમારું પોતાનું પોસ્ટલ એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ અહીંયા ગુજરાત, આપણે અહીંયા ગાંધીનગરનું એડ્રેસ લીધું તો અહીંયાથી તમારે જિલ્લો પસંદ કરવાનો છે. ત્યારબાદ એ જે જિલ્લો સિલેક્ટ કર્યો હશે તેના તાલુકાઓ ખુલી જશે. તમારે જે લાગુ પડતું એ કરવાનું. અહીંયા આપણે ગાંધીનગર સિટીનો ડેમો માટે એડ્રેસ લીધું છે તો આપણે ગાંધીનગર સિટી નાખીશું અને જે તે એરિયાનો પિનકોડ નંબર નાખી દઈશું. ત્યારબાદ મિત્રો, કાયમી સરનામું એ તમારે લખવાનું છે, એટલે જે પણ તમારું કાયમી સરનામું એ લખવાનું છે. અત્યારે આપણે શીખવા માટે ફક્ત એનું એ જ એડ્રેસ ફરીથી લખી દઈએ છીએ.
બરાબર? આપણે એનો મતલબ એવું કે અત્યારે આપણું સંદેશા વ્યવહારનું અને કાયમી સરનામું એક જ છે. અહીંયા આપણે ગાંધીનગર સિટી ને અહીંયા આપણે ઉપરોક્ત એડ્રેસ ફરી લખી નાખ્યું. તો અહીંયા આપણી કમ્યુનિકેશન ડિટેલ કમ્પ્લીટ થઈ ગઈ. તો મિત્રો, આપણે જોયું કે અત્યારે આપણે પર્સનલ ડિટેલ અને કમ્યુનિકેશન ડિટેલ બે પૂરી કરી છે. હવે ત્રીજો સેશન આવે છે એજ્યુકેશન ડિટેલ્સનો. તો મિત્રો, એમાં પહેલું જ અહીંયા ડ્રોપડાઉન મૂકેલું છે કે તમે શામાંથી ગ્રેજ્યુએટ થયેલા છો. જો આર્ટ્સમાંથી થયેલા છો તો bachelor degree in arts select કરવાનું છે. જો તમે સાયન્સ કરેલું હોય, બીએસસી કર્યું હોય તો બીજું અને બીકોમ કર્યું હોય તો ત્રીજું સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે હું અહીંયા બીએસસી સિલેક્ટ કરું છું. ત્યારબાદ બોર્ડ કે યુનિવર્સિટીનું નામ, તમે જે પણ યુનિવર્સિટીમાંથી પાસ કર્યું હોય, આના માટે તમારે તમારી ટીવાયની માર્કશીટ જોડે રાખવાની છે. અત્યારે હું માની લો કે ગાંધીનગરનું એડ્રેસ લીધું છે, માટે હું અહીંયા લખું છું ગુજરાત યુનિવર્સિટી, આપના શીખવા માટે. ત્યારબાદ તમે કયા વર્ષમાં આ બીએસસી ડિગ્રી પાસ કરી છે, તો એ જે પણ તમારે લાગુ પડતું હોય એ અત્યારે હું લખું છું 2006. આ ખાલી એક ડેમો માટે છે. માર્કશીટમાં તમારે જેટલા પણ ટકા આવ્યા હોય એ તમારે લખવાનું છે. દાખલા તરીકે મારા આટલા ટકા આવ્યા છે, આપણે જસ્ટ વિચારી લઈએ. તો મિત્રો, તમારે એથી પછી સિલેક્ટ કરવાનું છે. તો તમને જો આમાં કન્ફ્યુઝન હોય તો પણ જણાવી દઉં કે જો તમારા ટકા 35થી 50 વચ્ચે હોય તો પાસ ક્લાસ, 50થી 60 વચ્ચે હોય તો સેકન્ડ ક્લાસ, 60થી 70 વચ્ચે હોય તો ફર્સ્ટ ક્લાસ અને 70થી ઉપર હોય તો તમારે ડિસ્ટિંક્શન સિલેક્ટ કરવાનું છે. તો મિત્રો, એ હિસાબે અહીંયા 63.61 છે, માટે ફર્સ્ટ ક્લાસ. કયું રાજ્યમાંથી તમે આ કોલેજ કરી છે? તો ગુજરાતમાંથી. કેટલા ટ્રાયલે પાસ કરી છે? તો એનો નંબર એક ટ્રાયલ કે બે ટ્રાયલ જે પણ હોય તમારે લખવાનો છે. અને જે તમે છેલ્લી આજે બીએસસી, બીકોમ કે બીએની પરીક્ષા આપી તેનો તમારે અહીંયા સીટ નંબર લખી દેવાનો છે. મિત્રો, આ ટકા અને જે પણ ક્લાસ છે આ તમામ અને સીટ નંબર, આ તમામ વિગતો તમને તમારી માર્કશીટમાંથી મળી જશે. તો ફોર્મ ભરતી વખતે તમે તમારી ફાઇનલ યરની માર્કશીટ જોડે રાખજો. નેક્સ્ટ છે મિત્રો, એડિશનલ એજ્યુકેશન ડિટેલ્સ. તો મિત્રો, આમાં તમે જો બીએડ કર્યું હોય તો તમારે પહેલું સિલેક્ટ કરવાનું છે. પીટીસી કે ડીએલએડ હોય તો બીજું સિલેક્ટ કરવાનું છે. 4 years bachelor degree in elementary education હોય તો ત્રીજું સિલેક્ટ કરવાનું છે અને 4 years bachelor degree in BEd એટલે કે 4 વર્ષનું બીએડ કર્યું તો આ સિલેક્ટ કરવાનું છે. માની લો કે તમે આમાંથી આપણે રેન્ડમલી એક સિલેક્ટ કરીએ છીએ કે તમે બીએડ કર્યું છે, રેગ્યુલર આવે છે તે. તો આમાં પણ જેમ ઉપર કર્યું એ જ રીતે અહીંયા યુનિવર્સિટીનું નામ લખવાનું છે. દાખલા તરીકે તમારી જે પણ લાગુ પડતી હોય, ગુજરાત યુનિવર્સિટી કે વીર નર્મદ યુનિવર્સિટી કે જે પણ લાગુ પડતી હોય એનું તમારે અહીંયા નામ લખવાનું છે. કયા વર્ષમાં પાસ કરી છે એ લખવાનું છે. કેટલા ટકા આવ્યા છે તમારે એ લખવાનું છે. કયો ક્લાસ આવ્યો છે એ લખવાનું છે. ફરીથી આગળની જેમ રાજ્ય પસંદ કરીને કેટલી ટ્રાયલે પાસ કર્યું છે, એક ટ્રાયલ કે બે ટ્રાયલ એ રીતે, અને તમારો શું સીટ નંબર છે એ લખવાનું છે. ત્યારબાદ મિત્રો, આવે છે અનુભવની વિગત. અહીંયા ઘણા મિત્રો કન્ફ્યુઝ થતા હોય છે. તો મિત્રો, જો તમે ટુકડે ટુકડે નોકરી કરી હોય, એટલે કે 3 વર્ષ તમે ક્યાંક પ્રાઇવેટમાં કરી હોય, ત્યારબાદ તમે કોઈ સરકારી લાગ્યા હોય, અથવા તો તમે સરકારીમાં જ 2-3 જોબ ચેન્જ કરી હોય, તમારી તાલુકા બદલી થઈ હોય, કાં તો પછી તમે પ્રાઇવેટમાં 2-3 જોબ કરી હોય, તો તમારી જેટલી પણ અનુભવની વિગતો છે બધી તમારે એ અલગ અલગ દર્શાવવાની છે.
માની લો કે કોઈ એક શિક્ષક છે જેનું નામ છે અજય રમેશ. અહીંયા તમારે તમારું પોતાનું નામ લખવાનું છે, જે આપણે ઉપર રાખ્યું હતું એ જ નામ અહીંયા. અને અહીંયા તમારે સર્વિસ બુક પ્રમાણે જ નામ લખવાનું છે, જો તમે સરકારી જોબ કરતા હોય તો, અને બાકી તમારે માર્કશીટ પ્રમાણે નામ લખવાનું છે. અહીંયા તમે જે પહેલી જોબ જ્યાં પણ કરી હશે તે, માની લો કે તમે સરકારી ટીચર છો કાં તો તમે પ્રાઇવેટ ટીચર છો અને તમે સો એન્ડ સો ગામમાં જોબ કરી હતી, એ જોબનું નામ દાખલા તરીકે શેરીસા છે, આપણે એક ઉદાહરણ તરીકે લઈએ તો અહીંયા તમારે ગામનું નામ લખવાનું છે અને સાથે જ શેરીસા ગામનું નામ લખ્યા પછી એ તાલુકો કયો છે એ લખવાનું છે કે ભાઈ દહેગામ છે કે કલોલ છે કે શું છે એ. ત્યારબાદ તમારે ડિસ્ટ્રિક્ટનું નામ લખવાનું છે. તો ડિસ્ટ્રિક્ટ દાખલા તરીકે ગાંધીનગર, બોટાદ, અમદાવાદ જે પણ આવતું હોય તમારું એ. અહીંયા તમારે જે જગ્યા પર તમે નોકરી કરી છે ને, જે સ્કૂલમાં, એ જગ્યાનું એડ્રેસ લખવાનું છે કે એ સ્કૂલ તમારી કયા શહેર, કયા તાલુકામાં, કયા ગામમાં હતી. તે ઇન્સ્ટિટ્યૂટનું નામમાં આપણે અહીંયા લખીશું કે જો શેરીસા ગામમાં તમે નોકરી કરી હતી સરકારી, તો શેરીસા પ્રાઇમરી સ્કૂલ આ રીતે લખવાનું છે. અને જો તમારી કોઈ પ્રાઇવેટ શાળા હોય તો જે પણ શાળામાં તમે નોકરી કરી છે એનું અહીંયા નામ લખી દેવાનું છે. ત્યાર પછી જે પણ તમે જોબ કરી હતી એ જો સરકારી સ્કૂલ હતી તો અહીંયા સરકારી સિલેક્ટ કરજો, પ્રાઇવેટમાં જોબ કરી તો પ્રાઇવેટ અને ગ્રાન્ટેડ હોય તો ગ્રાન્ટેડ સિલેક્ટ કરજો. ત્યાં તમે કઈ પોઝિશન પર જોબ કરતા હતા, એટલે કે જો તમે વિદ્યા સહાયક તરીકે લાગ્યો હોય તો અહીંયા વિદ્યા સહાયક લખજો, ટીચર તરીકે લાગ્યો હોય તો અહીંયા ટીચર લખજો. કઈ તારીખે તમે નોકરીમાં જોડાયા હતા એ તારીખ લખવાની છે. આપણે અહીંયા ડેમો માટે એક લઈએ છીએ, 24/8/2013 અમે લાગ્યા હતા અને ત્યારબાદ આપણે જોબ કરી છે દાખલા તરીકે કે 12/8/2017. તમે જે પણ સ્ટાર્ટ ડેટ અને એન્ડ ડેટ નાખશો એટલે ઓટોમેટિક તમારો અહીંયા ટેન્યુઅર ગણાઈ જશે. અને ત્યારબાદ અહીંયા તમારે તમારી ગ્રોસ સેલેરી નાખી દેવાની છે. જો ફિક્સ સેલેરી મળતી હોય તો ફિક્સ સેલેરી નાખવાની. માની લો તમે એક સ્કૂલમાં જોબ કરી હતી આટલો ટાઈમ અને ત્યારબાદ તમે તાલુકા બદલી કરાવી કાં તો જોબ છોડી દીધી છે અને ત્યારબાદ અન્ય જગ્યાએ નોકરી લાગ્યા છો, તો અહીંયા તમારે એડ એક્સપિરિયન્સ પર ક્લિક કરવાનો છે એટલે નવી કોલમ આવી જશે અને અહીંયા તમારે બધી વિગતો નવી સ્કૂલની ભરી દેવાની છે. મિત્રો, અહીંયા મૂળ વસ્તુ એ છે કે એ લોકો ફક્ત અહીંયા એ જ જોશે કે અહીંયા 5 વર્ષનો અનુભવ થાય છે કે નહીં, તો તમારે આને ખાસ ફૂલફિલ કરી લેવાનું છે. મિત્રો, આ બધી વિગતો ભરાઈ જાય તમારે એટલે તમારે અહીંયા બાહેધરીવાળું જે ટપકું છે તે અહીંયા ટિક કરી દેવાનું છે અને ત્યારબાદ તમારે અહીંયાથી આ સબમિટના બટન પર ઓકે કરવાનું છે. તમે જેવું જ સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારો એક નંબર જનરેટ થશે, જ્યારે તમારે કોપી કરી લેવાનો છે. અને ત્યારબાદ તમે બાજુમાં અપલોડ ફોટો અને સિગ્નેચર હશે તેના પર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતે એક ઇન્ટરફેસ આવશે, જેમાં તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે અને જે પણ તમારો એપ્લિકેશન નંબર જનરેટ થયો હતો, જેમાં એ નંબરની શરૂઆતમાં AEI લખ્યું હશે અને ત્યારબાદ તમારો 6 આંકડાનો એક નંબર બન્યો હશે, એ તમારે અહીંયા લખવાનો છે અને સાથે તમારે તમારી બર્થ ડેટ લખીને પછી એને સબમિટ આપવાનું છે.
જેવું તમે સબમિટ આપશો એટલે તમારું અહીંયા નામ તમને જોવા મળશે અને ત્યારબાદ નીચે તમને જોવા મળશે કે ચૂઝ ફોટો અને ચૂઝ સિગ્નેચર. અહીંયા મિત્રો, તમારે જે પણ ફોટો અને સહી છે એ જેપીજી ફોર્મેટમાં જ તૈયાર રાખવાના છે અને સાથે એ ફોટો અને સહીની સાઇઝ 15 કેબીથી નાની રાખવાની છે, તો જ અહીંયા એક્સેપ્ટ થશે. આપણે અહીંયા ડેમો ફોટો અને ડેમો સાઇન તૈયાર રાખેલા છે. તેને લેવા માટે આપણે તમારે અહીંયા બ્રાઉઝર લખ્યું છે ત્યાં ક્લિક કરવાનું છે અને આપણે અહીંયા ફોટો પર ક્લિક કરી દીધું, ડબલ ક્લિક. ત્યારબાદ સિગ્નેચર માટે ફરીથી અહીંયા ચૂઝ સિગ્નેચર બ્રાઉઝર પર ક્લિક કર્યું છે અને જ્યાં પણ તમે તમારી સિગ્નેચરને ફોટો રાખ્યો હોય એને ક્લિક કરીને અહીં લાવી દેવાનું છે. ત્યારબાદ અપલોડ પર ક્લિક કરતાં આ રીતે તમારો ફોટો અને સહી અહીંયા આવી જશે. તમારે સિલેક્ટ કર્યા બાદ અહીં અપલોડ કરશો એટલે આ ફોટા અને સાઇન અહીંયા આવી જશે. ત્યારબાદ તમારે અહીંયા કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું છે. કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરતાં એ તમને એકવાર પૂછશે કે ભાઈ, આ are you sure? તો તમારે એના માટે પણ કન્ફર્મ કરવા માટે પહેલાં તમારે અહીંયા તમારો નંબર નાખવો પડશે અને ત્યારબાદ તમારી બર્થ ડેટ નાખવી પડશે. આ રીતે બર્થ ડેટ નાખીને તમે જેવું સબમિટ કરશો એટલે તમારી સામે તમારું ફોર્મ ખુલી જશે અને જો એ ઓકે હોય તો એની નીચે સબમિટનું ઓપ્શન હશે. આ રીતે તમારું ફોર્મ આવી ગયું છે. તમે જે પણ વિગત ભરી છે એ અહીંયા છે. ખાસ એકવાર જોઈ લેવાનું કે ક્યાંય કોઈ ટાઈપિંગ મિસ્ટેક ના રહી ગઈ હોય. ખાસ કરીને તમારી બર્થ ડેટ, મોબાઈલ નંબર અને જે પણ તમે અનુભવની વિગતો લખી છે, તમારા ટકા લખ્યા છે, આ બધું જ એકવાર વ્યવસ્થિત ક્રોસ ચેક કરી લેવાનું કે ક્યાંય ભૂલ ના રહી જાય. જો બધું જ ઓકે હોય તો તમારે અહીંયા કન્ફર્મની પર ક્લિક કરવાનું છે, એટલે એ તમને પૂછશે કે are you sure? તો તમારે અહીંયા જો બધું ઓકે હોય તો યસ કન્ફર્મ આપવાનું છે, એટલે તમારી આ સબમિટ થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા સૌથી નીચે આવીને પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરશો એટલે અહીંયા સાઈડ પર તમારું જો તમે જોઈ શકો છો, અહીંયા ડાઉનલોડ થઈ ગઈ છે. આ રીતે તમારી પ્રિન્ટ ડાઉનલોડ થઈ ગઈ છે. તો આને તમારે સાચવી રાખવાની છે. આ તમારી પ્રિન્ટ જે તમે ફોર્મ ભર્યું છે એ આવી ગઈ છે. હજુ આપણી વિધિ અહીંયા પૂરી નથી થઈ. અહીંયા આપણે જસ્ટ ફક્ત ફોર્મ ભર્યું છે. હવે આપણે હજુ તો ફી ભરવાની છે. તો એના માટે તમારે હવે આવવાનું છે અહીંયા પ્રિન્ટ એપ્લિકેશનને ફી પે લખ્યું છે ત્યાં, અને અહીં આવ્યા પછી ફરીથી અહીં ક્લિક કરીને તમારે તમારો નંબર લખવાનો છે. જે તમે AEI અને પછી જે 6 આંકડા નંબર હતો એ જ નંબર તમારો કન્ફર્મેશન નંબર થશે. ફક્ત આગળથી કન્ફર્મ કર્યા બાદ AEI શબ્દ નીકળી જશે અને તમારી બર્થ ડેટ નાખવાની છે. જો મિત્રો તમને આ ખ્યાલ ના આવે આ નંબર, તો તમારી જે પણ પ્રિન્ટ એપ્લિકેશન હશે એમાં તમે અહીંયા ઉપર જોઈ શકો છો, આ તમારો નંબર છે. તો તમે જો ભૂલી પણ ગયા હોય તો તમને અહીંયા પ્રિન્ટ એપ્લિકેશનમાંથી મળી જશે તમારો નંબર. ત્યારબાદ અહીંયા તમે તમારી બર્થ ડેટ નાખશો અને ત્યારબાદ અહીંયા સબમિટ આપશો. મિત્રો, અહીંયા મલ્ટિપલ પેમેન્ટનો પણ ઓપ્શન છે. તો જો તમારા 2-3 મિત્રોએ ફોર્મ ભર્યા હોય અને ફી ભરવાની બાકી હોય તો એક જ ટ્રાન્ઝેક્શનમાં બધાની ફી પણ ભરી શકાશે. દરેકનો કન્ફર્મેશન અને બર્થ ડેટ નાખીને ઓકે આપતા રહેવાનું છે. તો અહીંયા લિસ્ટ બનતું જશે અને ત્યારબાદ એક જ સાથે સિંગલ પેમેન્ટમાં, સિંગલ ટ્રાન્ઝેક્શનમાં બધાનું પેમેન્ટ થઈ જશે.
તમારે એકલાને જો પેમેન્ટ કરવું હોય તો તમારો કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ નાખ્યા બાદ અહીંયા સબમિટ પર ક્લિક કરવું, જેથી કરીને આ રીતે તમારી સામે એક ઇન્ટરફેસ ખુલશે, જેમાં આપણે અહીંયા સૌથી જે છેલ્લું છે ઓનલાઈન પેમેન્ટ, એન પર ક્લિક કરવાનું છે. ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક કરતાં તમે પેમેન્ટ ગેટવે પર આવી જશો કે જ્યાં તમારી જોડે મલ્ટિપલ ઓપ્શન અહીં આપેલા છે કે જો તમારે ક્રેડિટ કાર્ડથી ભરવું હોય તો અહીંયા ક્રેડિટ કાર્ડનો નંબર, એની એક્સપાયરી ડેટ, એનો સિક્યુરિટી કોડ અને તમારું નામ લખીને પે કરી શકશો. એ જ રીતે જો બીજા નંબરનું છે એ નેટ બેન્કિંગ, તો એ નેટ બેન્કિંગમાં જે પણ બેંકમાં તમારું નેટ બેન્કિંગ છે તેની ડિટેલ્સ નાખીને પેમેન્ટ કરવાનું છે. ત્રીજો ઓપ્શન છે યુપીઆઈ. જો અહીંયા તમે ક્લિક કરશો તો ક્યુઆર કોડ આવી જશે અથવા તમે અહીંયા યુપીઆઈ આઈડી પણ ટાઈપ કરી શકો છો. સૌથી સહેલું મિત્રો તમને પડશે આ લાસ્ટવાળું યુપીઆઈ ક્યુઆર, કે જેના પર તમે ક્લિક કરશો એટલે એ ક્યુઆર કોડ આવી જશે અને જે 5 મિનિટ માટે વેલિડ હશે, જેને તમે સ્કેન કરીને પેમેન્ટ કરી શકશો. મિત્રો, જેવું જ પેમેન્ટ થાય એટલે તરત તેનો સ્ક્રીનશોટ ખાસ લઈ લેજો કે જેથી કરીને જો પેમેન્ટ તમારું પેન્ડિંગ થાય કાં તો અનસક્સેસફુલ થાય અને ખાતામાંથી પૈસા ડેબિટ થઈ જાય તો gaseb21@gmail.com આ વેબસાઇટ પર તરત જ મેલ કરીને તમારી પ્રિન્ટ એપ્લિકેશન મોકલી દેજો, તો તમારું ટ્રાન્ઝેક્શન છે એ સક્સેસ કરી દેવામાં આવશે. અને સાથે જ જો વાત કરીએ ફીસની, તો જનરલ કેટેગરી માટે 350 પ્લસ જે જીએસટી અને એક્સ્ટ્રા ટેક્સ છે એ બધું મળતા 413 રૂપિયા જેવી ફી તમારે થશે. અને જો તમે કાસ્ટમાં કે ઈડબ્લ્યુએસમાં કે દિવ્યાંગમાં ફોર્મ ભર્યું હશે તો તમારે 250 પ્લસ ટેક્સ બધું મળતા તમારે 295 રૂપિયાની આસપાસ ફી થશે. મિત્રો, જો તમારી ફી કમ્પ્લીટ ભરાઈ જાય છે તો ત્યારબાદ તમારે ફરીથી આપણી એસઈબીની સાઇટ પર આવવાનું છે અને ત્યાં તમારે આ જે ઓપ્શન દેખાય છે પ્રિન્ટ રિસિપ્ટ, એના પર ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરીને તમારે તમારો નંબર નાખવાનો છે અને અહીંયા તમારી બર્થ ડેટ નાખવાની છે અને સબમિટ આપશો તો પ્રિન્ટ રિસિપ્ટ. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે તો આપણે ફી ભરી નથી એટલે નો ટ્રાન્ઝેક્શન ફાઉન્ડ, પણ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો કે તમે ફી ભરી હશે તો અહીંયા એક્ઝામનું નામ આવી જશે, તમારો જે કન્ફર્મેશન નંબર છે એ અહીંયા સાઈડ પર લખેલો હશે અને અહીંયા બધી જ ડિટેલ હશે, કેટલા રૂપિયા કપાયા, કઈ તારીખે કપાયા અને ખાસ એ ટ્રાન્ઝેક્શનનું સ્ટેટસ હશે કે ટ્રાન્ઝેક્શન is successful. જો મિત્રો તમારું ટ્રાન્ઝેક્શન ફેલ ગયું હોય કે પેન્ડિંગ હોય તો પણ આની પ્રિન્ટ ખાસ લઈ રાખજો, જેથી કરીને ભવિષ્યમાં તમારે કામ આવે. તો મિત્રો, આ રીતે તમારે પ્રિન્ટ એપ્લિકેશન અને પ્રિન્ટ રિસિપ્ટ આ બંનેની પ્રિન્ટની પ્રિન્ટઆઉટ લઈને એને સાચવી રાખવાની છે કે જે તમને આગળના ટ્રાન્ઝેક્શનોમાં એટલે કે આગળની જે પણ પ્રક્રિયા છે એમાં ખૂબ જ જરૂર પડવાની છે. તો મિત્રો, I hope કે તમને હવે ઓનલાઈન ફોર્મ ભરવામાં કોઈ પણ કન્ફ્યુઝન નહીં થાય અને તેમ છતાં આપનો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, હું તમને ચોક્કસથી એનો રિપ્લાય કરીશ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, જો આપનો કોઈ ડાઉટ્સ હોય તો તેને કોમેન્ટ કરો, વિડીયોને વધારેમાં વધારે તમારા વોટ્સઅપ, ટેલિગ્રામ અને તમામ મિત્રો સાથે શેર કરો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી લેજો. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.